વડોદરાના પ્રતાપનગર પોલીસ મુખ્યાલય ખાતે પ્રજાસત્તાક પર્વની કરાઈ શાનદાર ઉજવણી. પોલીસ કમિશનરે ધ્વજવંદન કરી રાષ્ટ્રધ્વજને સલામી આપી. વડોદરા શહેરના પ્રતાપનગર સ્થિત પોલીસ મુખ્યાલય ખાતે ભારતીય ગણતંત્ર દિવસની ભવ્ય અને ગરિમાપૂર્ણ ઉજવણી કરવામાં આવી હતી. આ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે આયોજિત વિશેષ સમારોહમાં વડોદરા શહેર પોલીસ કમિશનરના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. તેમણે સંપૂર્ણ રાજકીય સન્માન સાથે તિરંગો લહેરાવીને રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી, જેના સાક્ષી બનવા માટે મોટી સંખ્યામાં પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ધ્વજવંદન વિધિ પૂર્ણ થયા બાદ પોલીસ કમિશનરે ઉપસ્થિત તમામ પોલીસ જવાનો અને અધિકારીઓને રાષ્ટ્રની એકતા, અખંડિતતા અને સાર્વભૌમત્વની રક્ષા કાજે સામૂહિક શપથ લેવડાવ્યા હતા. આ તકે પોલીસ દળના તમામ સભ્યોએ શિસ્તબદ્ધ રીતે રાષ્ટ્રધ્વજને સન્માન આપ્યું હતું અને દેશની સુરક્ષા તેમજ કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોતાની પ્રતિબદ્ધતા દોહરાવી હતી. ઉચ્ચ પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિએ કાર્યક્રમની ગંભીરતા અને શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. સમારોહના અંતિમ ચરણમાં સમસ્ત પોલીસ પરિવારે એક સુરે રાષ્ટ્રગીતનું ગાન કર્યું હતું, જેના થકી સમગ્ર મુખ્યાલય પરિસરમાં અદમ્ય દેશભક્તિ અને રાષ્ટ્રગૌરવનું વાતાવરણ સર્જાયું હતું. પોલીસના જવાનોના ચહેરા પર રાષ્ટ્રપ્રેમનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ કાર્યક્રમ માત્ર ઔપચારિક ઉજવણી ન બની રહેતા રાષ્ટ્ર સેવા માટેના સંકલ્પને વધુ સુદૃઢ બનાવનાર પર્વ બની રહ્યો હતો.
પીએસઆઈ શ્રી જે એચ સરોજ સાહેબ, પોલીસ મુખ્ય મથક અને કરાયું અને આપણા રાષ્ટ્રધ્વજ તેમજ આપણા મુખ્ય અતિથિ સાહેબને અભિવાદન સાથે આગળ વધી રહ્યા છે. નંબર બે, હથિયારી મહિલા platoon, platoon commander P S I Shri A D Rabari અને સાર્જન્ટ.
लोगों का देश आज हमारा याद नहीं है, शहीदों का दिन भी हमारा याद नहीं है। जिसने हमको आज़ादी पॉसिबल बनाए थे, ये धरती के वो हमारा लाइन उधर वो फिर से आज।
સેવન્ટી સેવન્થ ગણતંત્ર દિવસ છે, જેના ઉજવણી માટે આપને સૌ અહીંયા એકત્રિત થયા છીએ. સન નાઇન્ટીન ફિફ્ટીમાં આ દિવસે આપણું બંધારણ અમલમાં આવ્યું, જેનાથી ભારત એક સાર્વભૌમ, સમાજવાદી, ધર્મનિરપેક્ષ અને લોકશાહી ગણતંત્રમાં પરિવર્તન થયું. ભારત રત્ન ડૉક્ટર બી આર આંબેડકરના નેતૃત્વ હેઠળ બનાવવામાં આવેલ આપણું બંધારણ ન્યાય, સ્વતંત્રતા, સમાનતા અને ભાઈચારા જેવા મૂલ્યોને પ્રતિબિંબિત કરે છે, જે એક વૈવિધ્યસભર રાષ્ટ્રને સંયુક્ત બનાવે છે. ગણતંત્ર દિવસ આપણને આપણા સ્વતંત્રતા સેનાનીઓ દ્વારા કરવામાં આવેલા બલિદાનો અને આપણા દેશના ઘડતરના સ્વપ્નદ્રષ્ટાઓને યોગદાનનો યાદ આવે છે. આજે એ સમય આવ્યો છે જ્યારે આપણે નાગરિક તરીકેની આપણી જવાબદારીઓને યાદ કરી, આ સંવિધાનિક મૂલ્યોને જાળવી રાખી વધુ મજબૂત અને વધુ સમાવેશી ભારત તરફ આગળ વધવું જોઈએ.
કાયદાનું શાસન ભારતના બંધારણની મૂળભૂત વિશેષતા છે. ગુનાખોરી બનતા અટકાવવા અને બનેલ ગુનાઓને શોધ કરી ન્યાયિક કાર્યવાહી હાથ ધરવી.
સ્ટેજ ઉપર આવી જશે વેદી બ્રિજેશ કુમાર પટેલ.
સેવન્ટી સેવન્થ રિપબ્લિક ડેના શુભ પ્રસંગે અહીંયા ઉપસ્થિત તમામને અને વડોદરા શહેરવાસીઓને શહેર પોલીસ તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. આપણા ગણતંત્ર દિવસ આપણે સૌને રાષ્ટ્રના પ્રતિ સમર્પિત થઈને કામ કરવા માટે પ્રેરિત કરે છે. વર્ષ બે હજાર પચીસ દરમિયાન વડોદરા શહેર પોલીસ તરફથી ગુનેખોરી અટકાવવા, શોધવા અને કાયદો અને વ્યવસ્થા જાળવવાના દિશામાં ખૂબ પ્રયાસો કરવામાં આવી છે. કેટલાક પ્રકારના ગુનાઓ શોધવામાં અને સફળતાપૂર્વક પ્રોસિક્યુશન કરવામાં આપણે જે શહેરજનોના સાથ સહકારથી શક્ય બન્યું છે તે માટે આપણે ગર્વ છે. અને સાથે સાથે વર્ષ બે હજાર છવ્વીસમાં ગુનાખોરી અટકાવવાની દિશામાં, શોધખોળની દિશામાં, માર્ગ સુરક્ષા, નશામુક્ત વડોદરા શહેર, મહિલા, બાળ અને વરિષ્ઠ નાગરિકોના સુરક્ષા માટે કટિબદ્ધ થઈને કામ કરવા માટે આજે શહેર પોલીસ સંકલ્પ પણ કરી છે. મને વિશ્વાસ છે, આવતા દિવસોમાં વડોદરા શહેરના નાગરિકોના સાથ સહકારથી અને અન્ય વિભાગો સાથેના સંકલનથી અને નોન ગવર્મેન્ટલ ઓર્ગેનાઇઝેશન્સના પાર્ટનરશિપથી હું વધુ મહેનત કરીને વડોદરા શહેરને એક સંસ્કાર નગરી, સમૃદ્ધ નગરી અને સુરક્ષિત નગરી બનાવવાની દિશામાં પ્રયત્નશીલ રહીશ. આભાર.